વડોદરાના અઠવાડિયામાં ખાડામુક્ત કરવા કમિશનરની કડક સૂચના. 7 દિવસમાં શહેરના તમામ ખાડા પૂરવા મ્યુનિસિપલ કમિશનરનો આદેશ. રોડ બનાવનારા કોન્ટ્રાક્ટર્સને મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુની તાકીદ. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સાથે મ્યુનિસિપલ કમિશનરે રિવ્યુ બેઠક કરી. ટેન્ડરની શરતો અનુસાર કામ ન કરનારા કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાશે. જવાબદાર કોન્ટ્રાક્ટર સામે પેનલ્ટી સહિતની કાર્યવાહી કરાશે. ડિફેક્ટ લાયબિલિટીવાળા રોડ કોન્ટ્રાક્ટરને જાતે બનાવવા આદેશ.
ટેન્ડર કન્ડિશન્સના અંદર જે પણ લાયબિલિટીઝ છે, એ ટેન્ડર કન્ડિશન પ્રમાણે એમને કામગીરી કરવાનું થતું હોય, આ સંતોષકારક હોય તો અમને ઇશ્યુઝ નથી, પણ સંતોષકારક ના હોય અને ટેન્ડર કન્ડિશન પ્રમાણે કામ ના થયું હોય તો એના માટે જે જવાબદાર લોકો સાથે અમે એને પેનલ્ટી લેવાનું પણ અને પગલાં લેવા માટે પણ આજે સૂચના આપી છે. ધોરણે એક એક રોડની જે ખાડાની યાદી છે એના સાથે ઝોનલ એન્જિનિયર્સની અમે રિપોર્ટ પણ માંગી છે. આના આધારે આ આગળનું કાર્યવાહી અમે કરવા માંગીએ છીએ. પણ મોટિવ આ કાર્યવાહી સાથે સાથે મોટિવ એ છે કે જેટલા ખાડો છે એને પહેલા પુરાવાનું કામગીરી છે, જે ડિપાર્ટમેન્ટથી પણ કરવાના છે, અદરવાઇઝ એને સ્કોપ ઓફ વર્કમાં પણ આવતું એ મારફતે કરવાનું નક્કી કર્યું છે. આશા રાખીએ કે વિધિન વન વીક આ બધું કામ અમે પૂરું કરવાનો પ્રયત્ન કરીશું.